કાછિયા પટેલ જ્ઞાતિનું ગૌરવ વધારતા સંજયભાઈ સિટી ચેનલવાળા. The Janata traders cooperative credit સોસાયટીમાં પ્રમુખ પદે સર્વાનુમતે વરણી. The Janata Traders Cooperative Credit Society Limited, જંબુસરની મળેલી વાર્ષિક સાધારણ સભામાં પ્રમુખ તરીકે સંજયકુમાર શાંતિભાઈ પટેલ સિટી ચેનલવાળાની સર્વાનુમતે વરણી થયેલ છે. વ્યવસાયી પત્રકાર એવા સંજયભાઈ સામાજિક ઉત્થાન માટે ઉત્કૃષ્ટ કામગીરી કરી રહ્યા છે. તેઓએ શ્રી કાછિયા પટેલ ત્રણ પાંચવાડીમાં પણ કારોબારી સદસ્ય છે. હરિપ્રબોધમ સ્વામિનારાયણ સંપ્રદાયના અગ્રણી સેવક છે. તેઓની the Janata traders cooperative credit સોસાયટીમાં પ્રમુખ પદે સર્વાનુમતે વરણી થતાં કાછિયા પટેલ જ્ઞાતિમાં આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી હતી અને શુભેચ્છકો દ્વારા તેઓને હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.